નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, જેમ જેમ ચોમાસું નજીક આવી રહ્યું છે એમ ઘણા બધા ખેડૂત મિત્રો કપાસના બિયારણની પસંદગી વિશે કે ભાઈ સાચા અને સારા બિયારણની માહિતી આપો, કઈ કંપનીનું બિયારણ કરવું, કેવું બિયારણ કરવું, ઉતાવળું કરવું, મધ્યમ પાકતું કરવું કે લાંબા ગાળાનું કરવું, એમાં ઘણા બધા ખેડૂતોના અવારનવાર ફોન આવે છે અને અલગ અલગ પ્રકારના પ્રશ્નો પૂછે છે. તો આજે આપણે એવી સારી કંપનીના સારા બિયારણો વિશે ચર્ચા કરવાના છીએ અને એ કંપનીનું નામ છે અજીત સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ. તો અજીત સીડ્સની સ્થાપના લગભગ 1986માં થયેલી છે અને લગભગ 38 વર્ષ જૂની કંપની છે અને કંપની ઘણા બધા પ્રકારના બિયારણ બનાવે છે. એના બિયારણ વિશે ચર્ચા કરીએ તો એના બિયારણ છે 11 છે, 111 છે, 155 છે, 1155 છે, 1199 છે, 177 છે, 199 છે, અજીત 5 છે. એવા ઘણા બધા પ્રકારના અલગ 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 બિયારણો છે કંપની બનાવે છે. અને એના બિયારણોની ખાસિયતો એવી હોય છે કે અજીતના કોઈ પણ પ્રકારના બિયારણો લો તો અજીતના બિયારણમાં તો કે ચૂસિયા પ્રકારની જીવાતો ઓછી લાગે. ખેડૂતને લગભગ વીઘે તમારે 1000થી 2000 રૂપિયાનો બચાવ થાય, એટલે ટૂંકમાં ઓછા ખર્ચે વધારે ઉત્પાદન આપે એવી જાતો અજીત સીડ્સ દ્વારા બનાવવામાં આવેલી છે. આ ઉપરાંત કંપનીને 2006માં બીએસઆઈઆરનો નેશનલ એવોર્ડ મળેલો છે, એટલે એવોર્ડ વિજેતા કંપની છે. તો એના બિયારણોની આજે આપણે ત્રણ પ્રકારના બિયારણો વિશે ચર્ચા કરીશું જે આર્યા હાઇબ્રિડ સીડ્સમાં આવે છે. એમાં છે અજીત 111, 1155 અને અજીત 177. એ બિયારણ કેવું થાય છે એની ખાસિયતો વિશે ચર્ચા કરીશું. તેમાં સર્વપ્રથમ આવે છે અજીત 111. અજીત 111 વિશે ચર્ચા કરીએ તો અજીત 111 bg2 એક ઉપડા પ્રકારનો છોડ થાય છે. છોડ એકદમ ઊભો વધે, જે પિયત અને બિન પિયત બંનેમાં વાપરી શકાય છે. ચૂસિયા જીવાત સામે પ્રતિકારક જાત છે. મધ્યમથી મોટા ઝીંડવા છે અને ટૂંકી ઘડીએ ઝીંડવા બેસે એવી જાત છે અને વીણવામાં ખૂબ જ સરળ છે અને વધારે ફળાવ ડાળીઓ આવતી હોવાના કારણે ઉત્પાદનની ક્ષમતા ઘણી વધારે છે. આ ઉપરાંત છોડ ઉપડો અને ખુલ્લા પ્રકારનો થવાના કારણે રોગ પ્રતિકારક શક્તિ સારી હોવાના કારણે હળવાનો ને પ્રશ્ન ઊભો ઓછો થાય છે, એટલે ટૂંકમાં ગુલાબી ઈયળ સામે પણ પ્રતિકારક જાત છે. આ ઉપરાંત રૂંવાટીવાળું પાંદ હોવાના કારણે રોગ પ્રતિકારક શક્તિ પણ સારામાં સારી ધરાવે છે અને ચૂસિયા જીવાત ઓછી લાગે છે, એટલે દવાનો ખૂબ જ ઓછો ખર્ચો થાય છે. આ ઉપરાંત ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી આ જાત છે અજીત 111. અહીંયા જોઈ શકાય છે એકદમ લસકા મોટે ઝીંડવું બેસે છે. અહીંયા નેશનલ એવોર્ડ મળેલો છે અને 38 વર્ષ જૂની કંપની છે. ત્યારબાદ 111 બાદ ચર્ચા કરીએ 1155, જે 155ની સુધારેલી જાત છે, જેનું નામ છે 1155. 1155ના આપણે કેરેક્ટર વિશે વાત કરીએ કે છોડ કેવો થાય છે તો ટૂંકમાં 1155 BG2નો છોડ આડો ફાલે છે, 111નો ઊભો થાય છે, 1155નો છોડ આડો ફાલે છે. એમાં ઝીંડવા શું આપણે શું કે પાનની નીચે આવે છે, એટલે આમ તમને ઉપરથી દેખાય નહીં કે એટલા બધા લસકા મોઢે ઝીંડવું બેસે. છોડ આમ ઊંચો કરો એટલે નકરું જ ઝીંડવું હોય, એટલે પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન આપે એવી જાત છે. આ ઉપરાંત ચૂસિયા જીવાત સામે પ્રતિકારક જાત છે. થ્રિપ્સનો એટેક ખૂબ જ ઓછો લાગે છે. એટલે ઘણી બધી વેરાયટીમાં કુકડના પ્રશ્નો આવે તો પાન કુકડી વળે જાય, પણ 1155નું પાન કુકડી વળે નહીં. દવાનો ખર્ચો પણ ખૂબ જ ઓછો કરવો પડે છે, કુકડ ઓછું લાગે છે. આ ઉપરાંત પ્રતિકૂળ સંજોગોમાં ટકી શકે એવી જાત છે અજીત 1155. અને ઝીંડવું પાનની નીચે બેસતું હોવાના કારણે એકદમ ઝુમખામાં બેસે છે અને સારી ઉત્પાદનની ક્ષમતા છે. વીણાટમાં પણ ખૂબ જ સરળ છે. આ ઉપરાંત ઝીંડવું સૌથી મોટું એટલે 6 થી 6.5 ગ્રામનું મોટું ઝીંડવું થાય છે અજીત 1155માં. એટલે આ વેરાયટી પણ ખૂબ જ સરસ છે. આના 2 વર્ષ પહેલા રાજપરા ગામે મિટિંગ કરેલી ગોવિંદભાઈની વાડીએ, ત્યારે પણ આપણે રૂબરૂ જોયેલું છે. 1155ના કેરેક્ટર ખૂબ જ સારા છે. ત્યારબાદ આવે છે એનાથી પણ આગળની જાત, જે અજીત 177 નામે ઓળખાય છે, અજીત 177. તો આના વિશે વાત કરીએ તો કે છોડ એકદમ ઉભળો વધે છે. આ ઉપરાંત અને ઝીંડવાની સાઇઝ, રૂંવાટીવાળું પાંદ અને ઝીંડવું અહીંયા જોઈ શકાય છે ખેડૂત મિત્રો. એની જે ઝીંડવાની સાઇઝ છે, આમ નિશાન દોરેલું છે કે ઝીંડવાની સાઇઝ સૌથી મોટી, એટલે કે 7થી 8 ગ્રામનું મોટું ઝીંડવું અને રૂવાટીવાળું પાંદ હોય તો એ આ અજીત 177માં છે. આ ઉપરાંત છોડ ઉભળો વધે છે અને ઊંડું ખીલામૂળ હોવાના કારણે સુકારાનો પ્રશ્ન ખૂબ જ ઓછો આવે છે. મોટા ઝીંડવામાં સૌથી ઓછા ચૂસિયા લાગે એવી જાત હોય તો અજીતનું 177 છે અને ખૂબ જ ઊંડું ખીલામૂળ છે, એટલે સુકારા સામે પણ ટકી શકે છે. આ ઉપરાંત વધારે વરસાદ હોય કે ઓછો વરસાદ હોય તો એ પાણીની સામે પણ ટક્કર ઝીલે છે. આ ઉપરાંત ઘણી વખત ઓછો વરસાદ હોય તો પણ પાણીને સહનશીલ કરી એટલે સહન કરી શકે છે અથવા તો પાણીની તાણ પણ સહન કરી શકે છે. એટલે ટૂંકમાં 177 છોડ ઉપડો થાય છે, ખૂબ જ મોટું ઝીંડવું, 7થી 8 ગ્રામનું વજનવાળું, ઝીંડવા મોટા અને વધારે સંખ્યામાં બેસે છે અને ચૂસિયા જીવાત સામે પણ પ્રતિકારક જાત છે અને ઊંડું ખીલા મૂળ હોવાના કારણે ખેડૂત મિત્રો અજીત 177ની પસંદગી કરે છે. તો ગોવિંદભાઈ આના આગળના વર્ષે લગભગ 1155 કર્યું હતું અને આ વર્ષે એમને 177ના કેટલા પેકેટ લેવાના છે ગોવિંદભાઈ? 7 પેકેટની ખરીદી કરે છે. એટલે ગોવિંદભાઈ જે આ વેરાયટી એમને અજીત ઉપર ભરોસો છે કે ધુડાભાઈ તમે હતા લગભગ 11 વર્ષ મેં પણ કંપનીના લાભ આપેલો છે અજીત સીડ્સને, તો કે સારામાં સારી વેરાયટી કરવી છે. તો મેં કીધું આ અજીતનું 177 છે, સૌથી મોટા ઝીંડવા અને ઓછા ખર્ચવાળી વેરાયટી છે એ અજીત 177. તો ખેડૂત મિત્રો, આ તમે અજીતની ગમે તે વેરાયટીમાંથી તમે 111, 1155, 177 આ ઉપરાંત તમને જે સારી લાગે વેરાયટીની પસંદગી કરી શકો છો. આ બિયારણ તમારી નજીકના ડીલર પાસેથી કે નજીકના સ્થળેથી આખા ગુજરાતમાં કે આખા ભારતમાં તમે કોઈ પણ સ્થળેથી ખરીદી કરી શકો છો. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, ખેડૂત મિત્રો તમને જો આ બિયારણ વિશેની માહિતી સાચી અને સારી લાગી હોય અને આ 2025માં જે ખેડૂત મિત્રોને બિયારણ કરવાનું હોય એ ખેડૂત મિત્રોને તમે મોકલી શકો છો અને એ ખેડૂતો સાચા અને સારા બિયારણની પસંદગી કરી શકે. તો હવે પછી આપણે બિયારણને લગતો નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. હાથ ઊંચા કરો.